નમસ્કાર મિત્રો, હું છું વડાલિયા વિજય. Vijay Knowledge ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું.
જાણો કોણે અપાવ્યો અનુસુચિત જાતીના લોકોને સન્માનથી જીવવાનો અધિકાર? આજે પેરિયાર રામાસ્વામીની જન્મજયંતિ છે, તો આજે આપણે તેમના વિશે જાણકારી મેળવીશું. પેરિયાર રામાસ્વામીનો જન્મ ૧૭ ઓગસ્ટ ૧૮૭૯ના રોજ થયો હતો. જેઓ દેશના ઇતિહાસમાં એક એવા ક્રાંતિકારી વિચારક હતા જેમણે સમાજમાં દલિત કચડાયેલ સમુદાયને સન્માનથી જીવવા અને સમાજમાં સમાન અધિકાર મેળવવાનો રસ્તો બતાવ્યો. પેરિયાર દક્ષિણ ભારતના પ્રમુખ રાજનેતા હતા. તેમણે તમિલનાડુમાં બ્રાહ્મણવાદને જડમૂળથી ઉખાડી સમાજ વ્યવસ્થા તથા રાજનીતિમાં દલિત પછાત સમાજને ટોચ પર બેસાડી દીધી. તેમણે હિન્દુ મહાકાવ્યો તથા પુરાણોમાં લખેલી બાબતોનો પણ પરસ્પર વિરોધ તથા તેમાં લખેલી તર્કવિહીન બાબતોની પણ મજાક પણ ઉડાડતા હતા. તેમણે તમિલ ભાષામાં સચ્ચી રામાયણ નામનું પુસ્તક પણ લખ્યું જેથી હિન્દુ સમાજમાં ભૂકંપ આવી ગયો. ત્યારબાદ લલ્લઈસિંહ યાદવે તે પુસ્તકનો હિન્દીમાં અનુવાદ કરી પ્રકાશિત કર્યું. ૨૪ ડિસેમ્બર ૧૯૭૩ના રોજ તેઓનું નિધન થયું. મારો વીડિયો જોવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. મારો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરશો.